નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ફરીને પ્રોફેસર ડોક્ટર બીસી રાઠોડને જોડ્યા છે. જીપીએસસીમાં જે પ્રકારની ગડબડો થઈ રહી છે, ખાસ વર્ગના જ પરીક્ષાર્થીઓ અથવા તો કોમ્પિટિટર્સ એમની ઉપર કળશ ઢોળવામાં આવી રહ્યો છે, એ વાત એમણે કરેલા એનાલિસિસમાં બહુ સ્પષ્ટ થઈ ગઈ છે. અને આખા રાજ્યની અંદર ઓબીસી, એસસી અને એસટી એના જે જે એસ્પાયરન્ટ્સ છે એ બધા સુધી આ વાત પહોંચી છે. સંબંધિત સમાજોના નેતાઓએ પણ હવે છે ને બોલવા માંડ્યું છે. જેમ કે ઓબીસીના નેતા હરિભાઈ ચૌધરીએ તો એટલે સુધી કહ્યું કે હસમુખ પટેલ આઈપીએસ નિવૃત્ત, એમની કાં તો હકાલપટ્ટી કરવી જોઈએ અથવા એમણે રાજીનામું આપવું જોઈએ. મને લાગે છે કે એમની ગેરરીતિઓ, આ બધી ગેરરીતિઓ એ બંધારણીય સંસ્થામાં બેસીને જે પ્રકારે એ છે ને સારાને બદલે મારા એની ઉપર જે કળશ ઢોળી રહ્યા છે એ બાબત ડોક્ટર રાઠોડે બહુ નિરીક્ષણ કર્યું હતું. અને એ બહુ જ અભ્યાસી માણસ છે, એ નક્કર હકીકતો સાથે આપણી સાથે અગાઉ પણ જોડાયા હતા અને આજે પણ એમને છે ને બીજી ચેનલો ઉપર પણ એમને છે ને નિમંત્રણ મળી રહ્યું છે અને આપણી સાથે તો એ કંઈક નવા મુદ્દાઓ લઈને આજે વાત કરવાના છે. મારે આ તબક્કે આપણી યુટ્યુબ ચેનલ ઉપર કેટલાક લોકોને અનામતના સંદર્ભમાં જે દુખે છે પેટ અને કૂટે છે માથું એવા લોકો ઘણી વખતે જે ટિપ્પણો કરે છે, તો મારે એમને એ કહેવું છે કે પહેલી વાત તો એ છે કે હું વ્યક્તિગત રીતે અનામતનો આગ્રહી છું, કારણ કે અનામત અનિવાર્ય છે. જે નબળા વર્ગો છે એમના માટે અનામત અનિવાર્ય છે અને એમને માટે એ યોગ્ય રીતે એમાં પણ તેજસ્વી જે વિદ્યાર્થીઓ હોય અથવા પરીક્ષાર્થીઓ હોય એમની પસંદગી સરકારી સેવામાં થાય એવું હું માનું છું. બીજી વાત, હું હું જનરલ કેટેગરીમાં જ રહ્યો છું પીએચડી સુધી, એમએ, પીએચડી, એલએલબી મારા બધા જ અભ્યાસો દરમિયાન હું જનરલ કેટેગરીમાં રહ્યો છું. મારા પરિવારમાંથી પણ કોઈએ અનામતનો ક્યારેય લાભ લીધો નથી, એટલે હું બહુ સ્પષ્ટ છું, મારી કેટેગરી જનરલ છે. અને એમ છતાં હું બંધારણની અંદર જે જોગવાઈ છે અનામતની એ જોગવાઈનો સમર્થક છું. આ બહુ સ્પષ્ટ છે અને એટલા માટે આ સ્પષ્ટતા મેં કરી છે, કારણ કે કેટલાક લોકોએ સવાલો કર્યા છે, તો મારે એમને કહેવું છે કે ઓગણીસો ને અઠ્ઠાણુંમાં આપણા રાજ્યના કડવા પટેલ સમાજ, લેઉવા પટેલ સમાજ અને બીજા સમાજોએ ઓબીસી માં પોતાને જોતરવા માટે છે ને એ માગણી કરી હતી કેન્દ્રીય ઓબીસી આયોગની સામે. અને તમને ખબર છે કે પાટીદાર આંદોલન પણ ઓબીસીમાં સામેલ થવા માટે એ કરવામાં આવ્યું હતું. એના રાજકીય બધા આઉટફિટ હતા એ જુદી વાત છે, પણ આજે આટલી સ્પષ્ટતા કરીને હું પ્રોફેસર રાઠોડને બહુ સ્પષ્ટપણે એ સવાલ કરવા માંગુ છું કે જીપીએસસીના વર્ગ એક અને વર્ગ બે એના માટે ઇન્ટરવ્યુની અંદર જે ધાંધિયા થઈ રહ્યા છે, મને લાગે છે સો માર્ક્સને બદલે હવે તો જીપીએસસી દોઢસો માર્ક કરે છે એના. આ શું ખેલ ચાલી રહ્યો છે રાઠોડ સાહેબ? મારે એ જાણવું છે, કારણ કે આપણા દર્શકોને આપ સરળ ભાષામાં સમજાવો છો અને નક્કર હકીકતો સાથે સમજાવો છો. આપની આપની કમેન્ટ્સ એ ખૂબ મહત્વની છે. રાઠોડ સાહેબ.
નમસ્કાર સાહેબ. હવે આપે જે સ્પષ્ટતા કરી એવી એક હું પણ સ્પષ્ટતા કરી દઉં કે હું પોતે ઓબીસીમાંથી આવું છું, પણ હું જનરલ પોસ્ટ ઉપર નોકરી ઉપર લાગ્યો. મેં પણ ક્યારેય ઓબીસીના લાભ લીધા નથી કે મારી દીકરી એ ફોર્મ ભર્યું છે તો એને પણ ઓબીસીના કોઈ લાભ મળ્યા નથી. એટલે કે આ પહેલી સ્પષ્ટતા હું કરી દઉં. બીજી બાબત એ છે કે આપણો જે મુદ્દો છે એ અન્યાયી પદ્ધતિ છે એની સામે છે. અગાઉની જે એક પરીક્ષા છે એ પરીક્ષામાં જનરલ કેટેગરીના બે વિદ્યાર્થીઓ કે જે લેખિતમાં પહેલા નંબરે આવ્યા છે, સરખા માર્ક છે, છતાં ઇન્ટરવ્યુમાં નાપાસ કર્યા છે, એ અંગે પણ મેં વિરોધ નોંધાવ્યો છે. એટલે હું માત્ર બક્ષી પંચનું ખેંચું છું કે એસસીનું એસટીનું ખેંચું છું તેવું નથી, એવી આ સ્પષ્ટતા હું કરી લઉં છું.
જી
બીજી બાબત એ છે કે બે ત્રણ જેટલા જે સુધારા કરવામાં આવ્યા છે તેના ઉપર આપણે આપણે દર્શક મિત્રોનું ધ્યાન દોરીશું કે જે વહીવટ છે, એડમિનિસ્ટ્રેશન છે, એને સુધારા કરવાનો પૂરેપૂરો અધિકાર છે, પણ એ માટેના ધારાધોરણો હોય. કંઈક સારું કરવા માટે, અગાઉ જે ભૂલો થઈ છે એને સુધારવા માટે, જે વહીવટી ખામીઓ રહી ગઈ છે એને દૂર કરવા માટે, સારું પરિણામ લાવવા માટે જો સુધારા કરવામાં આવે તો આ સુધારા એ સ્વીકાર્ય છે અને આપણે બધા જ એને વધાવી લઈએ. પણ કંઈક ખોટું કરવા માટે બદ ઈરાદાથી, મેલાફાઇડ ઇન્ટેન્શનથી જ્યારે સુધારા લાવવામાં આવે છે ત્યારે આપણને એવું લાગે છે કે આ સારા માટે નહીં પણ મારાને સેટ કરવા માટે લાવ્યા હોય એવું આપણને સ્પષ્ટ દેખાઈ આવે છે.
આપને આ જે સુધારા છે એના અનુસંધાનમાં એક અગાઉની થોડી પૂર્વ ભૂમિકા હસમુખ પટેલ સાહેબના સંદર્ભમાં આપું કે જ્યારે એ પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હતા ત્યારે પણ વિશાળ વર્ગને નુકસાન થાય એવા નિયમો એમણે ઘડ્યા હતા, આરઆર ઘડ્યા હતા. અને ગુજરાતની જનતાને હું કહેવડાવું છું કે ફરીથી જે પોલીસની જે ભરતી આવવાની છે તે ભરતીમાં તમે આ જે આરઆર છે એ આરઆરને તમે સુધારાઓ એમાં ફેરફાર કરવાવડાવો કે જે દોડના જે માર્ક્સ જે કાઢી નાખવામાં આવ્યા એના લીધે ગામડાના જે વિદ્યાર્થીઓ છે એ પછી એસસી, એસટી, ઓબીસી કે ઓપન ગમે તે કેટેગરીના હોય, ગામડાના છોકરા ખડતલ છે, એમને બહુ જ મોટું જાણી જોઈને નુકસાન એમણે કર્યું છે. હવે એ જ લાઈનમાંથી એ પોતે જીપીએસસીમાં પણ આગળ ચાલી રહ્યા છે. હવે ઘણો બધો વિવાદ એ થયો કે સો માર્ક્સના જે ઇન્ટરવ્યુના જે ગુણ છે એમાં જે ઓગણીસ ત્રણ બે હજાર પચીસના રોજ જે ક્લાસ વન ટુની જે પરીક્ષાનું જે રિઝલ્ટ જાહેર કર્યું ઇન્ટરવ્યુ સાથે, એમાં કેટલા બધા ગોટાળા થયા છે. જરૂરિયાત એવી ઊભી થઈ કે આ જે સોનું વેટેજ છે એ ખરેખર તો ઘટાડી દેવું જોઈએ, પણ સોના બદલે તો એમણે તો દોઢસો કરી દીધું, મોકળું મેદાન મળી જાય એટલા માટે. અને મારે દર્શકોને એક બીજી વાત કરવાની છે કે આ બધી જ વિગતો માર્ચ મહિનામાં આવી, એક્ઝેક્ટ તારીખ મને યાદ નથી, માર્ચ મહિનામાં ઠરાવ આવ્યો અને એટલી ઝડપે એમને જાહેરાત પણ આપી દીધી અને જીપીએસસીની પ્રિલિમ પરીક્ષા પણ લઈ લીધી. એકચ્યુઅલી તો તમે જ્યારે નવું કંઈક લાવો ત્યારે એને ચર્ચા વિચારણા મૂકો, ચર્ચાની એરણ ઉપર મૂકો, એની કઈ ખામીઓ છે કેમ. એટલે એમનો જે બદ ઈરાદો છે ઝડપથી પૂરું કરવાનું અને ઝડપથી દોઢસો માર્ક્સનો ઇન્ટરવ્યુ એમના જ અધ્યક્ષ સ્થાને લેવાઈ જાય એ એમનો એક બદ ઈરાદો છે. હવે જે વેઇટેજ જે એમને જે વધાર્યું છે એના વિશેની વાત કરીએ તો જે નવસો માર્ક્સનું જે લેખિત હતું એની જગ્યાએ એમણે બારસો ને પચાસ ગુણનું લેખિત કર્યું છે અને ઇન્ટરવ્યુનું વેટેજ સો થી દોઢસોનું કર્યું છે. એટલે લેખિતમાં આડત્રીસ ટકાનું વેટેજ વધાર્યું અને મૌખિકમાં પચાસ ટકાનું, સોનું દોઢસો કરી દીધું. હવે ઇન્ટરવ્યુના માર્ક્સ ઘટાડવાની માગણી હતી, પણ આમણે તો ઇન્ટરવ્યુનું જે વેટેજ છે એ આખું પચાસ ટકા વધારી દીધું. એટલે આંધળાને પણ આમાં શંકા જાય કે આમાં એમનો કંઈક ખોટો ઈરાદો હોય, મેલાફાઇડ ઇન્ટેન્શન હોય એ રહેલો છે. હવે આનું પરિણામ શું આવશે હું તમને કહી દઉં. હવે હરિભાઈ સાહેબ, હું જ્યોતિષ નથી પણ શિક્ષણ સાથે હું જોડાયેલો વ્યક્તિ છું. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં લગભગ પચીસ વર્ષથી મારી એના ઉપર નજર છે, એટલે હું આગાહી તો કરી શકું કે આ પગલાંનું કેવું પરિણામ આવશે.
જી
એટલે પોલીસ ભરતી વખતે પણ મેં લોકોને ચેતવ્યા હતા પણ જાગ્યા નહીં, અત્યારે જાગ્યા છે આપના પ્રયાસથી, એ ખૂબ સારી બાબત છે. હવે આના લીધે એ થશે કે એમના મળતિયાઓને, લાગતા વળગતાઓને એ લોકો દોઢસોથી દોઢસોમાંથી એકસો ત્રીસ કે એકસો પાંત્રીસ માર્ક્સ આપી શકશે. એક આ પહેલી વસ્તુ થશે. જેમ કે અત્યારે સોમાંથી બાણું માર્ક્સ આપ્યા અને એ વિદ્યાર્થી ઉપર તો એમણે અગાઉ પ્રતિબંધ મૂક્યો હતો, છસો ને નવમા નંબરે મેરિટ આવનારને એમણે બાણું માર્ક્સ આપ્યા. બીજો કે જે વિદ્યાર્થી જીપીએસસીમાં નાપાસ થયો, મેરિટમાં અગિયારમા નંબરે હતો, એ વિદ્યાર્થીને એમણે વીસ માર્ક્સ આપીને નાપાસ કર્યો. હવે આ જે વિદ્યાર્થી છે એના લેખિતમાં માર્ક્સ, જેને બાણું માર્ક્સ આપ્યા એના લેખિતમાં માર્ક્સ છપ્પન માર્ક્સથી વધારે છે. હવે લેખિતમાં છપ્પન માર્ક્સ વધારે લાવનાર અને મેરિટમાં આવનાર પાછો વિદ્યાર્થી જો નાપાસ કરશે તો આ જે પરિસ્થિતિ છે એ આગળ વધશે. મળતિયાઓને એકસો પચાસમાંથી એકસો ત્રીસ આરામથી આપી શકાશે. બીજું પરિણામ એ આવશે કે લેખિતમાં જેના બીજા કરતા સો વધુ માર્ક્સ હશે એવા વિદ્યાર્થીઓ ઘણા બધા નાપાસ થશે. અત્યારે સોમાં ઓછું પ્રમાણ છે, પણ એવી પરિસ્થિતિ આવશે કે લેખિતમાં જે વિદ્યાર્થીઓના જે માર્ક્સ છે એ સોથી ઓછા હોય છતાં એના વિદ્યાર્થીઓ છે એ પાસ થશે. બીજી બાબત એ થશે કે લેખિતમાં મેરિટમાં બાજુએ મૂકીને ઓછા ગુણ આપનારને પાસ કરી શકાશે. અને સૌથી ગંભીર પરિણામ એ આવશે કે ઓબીસી, એસસી અને એસટીના જે ઉમેદવારો છે જે ઓપન મેરિટમાં જાય છે એના ઉપર તો બૂચ વાગી જશે. એમને ઓપન મેરિટમાં, કારણ કે આખો દોઢસો માર્ક્સનો આખું બધું જે ડિફરન્સ રાખ્યું છે એનાથી ખૂબ મોટું નુકસાન આ વર્ગને થશે. એટલે આ વસ્તુ છે. બીજી બે એક બાબત, હા આપ પૂછતા,
જી, મને લાગે છે કે સુપ્રીમ કોર્ટ સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે કે જે કોમ્પિટિશનની અંદર ઓપન એટલે જે મેરિટમાં આવે એને છે ને એ રિઝર્વ કેટેગરીમાં નહીં ગણાય.
હા, એ ઓપનમાં જાય, હા ઓપનમાં જાય, હા હા
જો હું સાચો જોઉં, હા, એ ઓપનમાં ગણાશે, પણ રિઝર્વ કેટેગરીના જે લોકો છે એમને રિઝર્વમાં જ રાખવા અને ઓપન કેટેગરીમાં એમને ન લેવા.
હા
એટલે કે સુપ્રીમ કોર્ટની સંપૂર્ણ તોહીન કરવાના પણ ઈરાદા એમના છે.
હા
કાયદો અને વ્યવસ્થાની એસી કે તૈસી, કોર્ટોની એસી કે તૈસી.
હા હા ચુકાદાઓ પણ, હા
અને એટલા માટે આખો મામલો માનનીય મુખ્યમંત્રી શ્રી સમક્ષ મૂકવામાં આવ્યો છે અને એ જો યોગ્ય પગલા ન લે તો પછી હાઈકોર્ટમાં જવાની તૈયારી પણ થઈ રહી છે.
હા એ સારી બાબત છે.
હા, હવે આ તો એક સુધારાનો શું નેગેટિવ રિઝલ્ટ આવશે એની વાત કરીએ. આવો જ એક બીજો એમણે નિર્ણય કર્યો છે કે જીપીએસસીની પરીક્ષામાંથી ગુજરાતી ભાષાનું આખું વજૂદ કાઢી નાખ્યું છે. હવે અગાઉના વિડીયોમાં એક મિત્રએ કોમેન્ટ કરી હતી કે આ જે કાઢી નાખ્યું છે એના વિશે કંઈક વાત કરો, તો એ વાતને આજે આપણે આગળ વધારીએ.
જી,
હવે જીપીએસસીની જે મુખ્ય પરીક્ષા છે એ મુખ્ય પરીક્ષામાં ગુજરાતી વિષયનું જે પેપર છે ત્રણસો માર્ક્સનું રહેશે, પણ એમાંથી એને માત્ર પચીસ ટકા લાવવાના રહેશે, પંચોતેર માર્ક્સ એને લાવવાના રહેશે. એટલે ગમે તેમ કરીને પંચોતેર લાવે તો એ પરીક્ષા માટે એ ક્વોલિફાઈડ થશે. હવે આ જે નિર્ણય છે એ નિર્ણયથી કોને કોને નુકસાન થશે? પહેલી વસ્તુ તો એ ગુજરાતને નુકસાન છે, કારણ કે ગુજરાતી ભાષા ઉપર જેનો કાબુ નથી એવો વ્યક્તિ જ્યારે વહીવટમાં જશે ત્યારે કઈ રીતે ન્યાય આપી શકશે? એટલે કે ગુજરાતને નુકસાન થશે. બીજું નુકસાન છે એ ગુજરાતી ભાષાને નુકસાન થશે, કારણ કે હવે આમે ગુજરાતી ભાષાનું જે શિક્ષણનું લેવલ છે સાહેબ, એ શાળાઓમાં તો ખાડે ગયું છે એમ કહેવામાં કશું અતિશયોક્તિ નથી, વાસ્તવિકતા છે. બે હજાર સત્તરની સાલમાં દસમા ધોરણની ગુજરાતીના જે ટેક્સ્ટ બુક છે એમાં ત્રણસો જેટલી ભૂલો હતી, અનુક્રમણિકામાં ત્રણ જેટલી ભૂલો હતી, અને નવમા ધોરણનું જે પાઠ્યપુસ્તક છે એમાં તો ત્રણ હજાર જેટલી ભૂલો હતી, આ તમને કહું, બરાબર. હવે આવી પરિસ્થિતિમાં જો આવો નિર્ણય લેવામાં આવે કે ગુજરાતીનું વજૂદ જ નથી, તો વિદ્યાર્થી ગુજરાતી જે ભાષા છે એના પ્રત્યે જે એનો જે શીખવાનો જે અભિગમ છે એ બદલાશે. આપણે ગમે તેમ કરીને આમાં તો પાસ થઈ જશું. અને બીજું કે ગમે તેમ કરીને પાસ થઈ શકે એવો પાછો અભ્યાસક્રમ પણ પણ કરે છે. બીજું વસ્તુ કે આ લોકો માત્ર નિયમોમાં મનમાની કરે છે એવું નહીં, પણ પરીક્ષાનો અભ્યાસક્રમ અને પરીક્ષાનો પેપરો પણ એ રીતના કાઢે છે જેથી કરીને વિશાળ વર્ગને નુકસાન જાય. હું તમને એક ઉદાહરણ આપું કે અગાઉ એક ડ્રાઈવરની પરીક્ષા લેવાઈ તો ડ્રાઈવરની પરીક્ષામાં જીપીએસસી કક્ષાના પ્રશ્નો, ક્લાસ વન ટુ કક્ષાના પ્રશ્નો પૂછ્યા, રાઈટ? એટલે આ જે વસ્તુ છે એ બધું જાણી જોઈને કરવામાં આવે છે. એટલે
મને મને એવું લાગે છે રાઠોડ સાહેબ કે આ હસમુખ પટેલ છે એ કાં તો એમની માતૃભાષા અંગ્રેજી હશે,
હા, એટલે આનો એક
અને અંગ્રેજી હોય તો પણ અંગ્રેજી હોય તો પણ અંગ્રેજીમાં ભણ્યા હોય તો પણ, મને ખબર નથી અંગ્રેજીમાં ભણ્યા છે, કારણ કે એમણે એક ઇન્ટરવ્યુમાં એમ કહેલું કે મારે થવું તો આઈએએસ પણ હું ન થઈ શક્યો, એનું ફ્રસ્ટ્રેશન મને રહ્યું હંમેશા.
હા
આઈપીએસ થયા અને એક નિષ્ઠાવંત આઈપીએસ તરીકેની એક છબી એમણે ઉપસાવી. કેટલા નિષ્ઠાવંત રહ્યા એ તો હવે તપાસનો વિષય છે.
બરાબર, હા,
પરંતુ એ છે ને અંગ્રેજીને ઠોકી બેસાડવાની વાત કરે. આ રાજ્યનો વહીવટ ગુજરાતીમાં જ થવો જોઈએ અને ગુજરાતીમાં જ થાય એવો આખી રાજ્યની પ્રજાનો આગ્રહ છે અને સરકારનો આગ્રહ છે. ત્યારે હસમુખ પટેલ એ સરકારની નીતિઓની વિરુદ્ધમાં ચાલે છે.
સો ટકા.
હા
હવે હું આપને ધ્યાન દોરું કે પંદર ફેબ્રુઆરી ઓગણીસો ને એકસઠ થી ગુજરાતમાં the Gujarat Official Language Act અમલી છે, કે આપણે ઓગણીસો ને એકસઠ થી કે ગુજરાતી ભાષામાં આપણો કારોબાર ચલાવવો. બીજી બાબત કે એમણે બે હજાર ત્રેવીસમાં the Gujarat Compulsory Teaching and Learning of Gujarati Language Bill બે હજાર ત્રેવીસ વિધાનસભામાં પસાર કર્યો કે દરેક સ્કૂલમાં, ભલે ઇંગ્લિશ મીડિયમની હોય, પણ તમારે ગુજરાતી તો ભણાવવું પડશે. હવે એક બાજુ સરકાર આ પ્રકારની વાતો કરે છે અને જીપીએસસીમાં એના કરતા જુદી વાતો કરે છે. આપણા કાકા સાહેબ કાલેલકર કે ફાધર વાલેસ જેવા વિદેશી ભાષાના જે લેખકો, જે તો એક તો આપણા જેમની માતૃભાષા ગુજરાતી નથી, એ સવાઈ ગુજરાતી થઈને રહ્યા, અને જીપીએસસીના જે ચેરમેન છે એ તો ગુજરાતી ભાષા સાથે ઓરમાનમાં જ એવું વર્તન કરતા હોય એવું આપણને દેખાઈ આવે છે.
સાહેબ, વ્યક્તિગત રીતે એક વાત કહું, ફાધર વાલેસ મારા ટીચર રહ્યા સેન્ટ ઝેવિયર્સમાં, અને હોસ્ટેલમાં પણ હું ચુમ્માળીસ નંબરમાં હતો, એ અડતાલીસ નંબરમાં રહેતા હતા.
એટલે હા, વેરી ગુડ. હા,
મેટ્રિકની પરીક્ષામાં મારે ગુજરાતીમાં સારા માર્ક્સ એટલા માટે આવ્યા ને હું એ યશ છે ને ફાધર વાલેસના લખાણો વાંચીને હું લાંબા લાંબા વાક્યો લખતો હતો, એ ટૂંકા વાક્યો લખતો થયો, એને કારણે મને મળ્યા. અને ફાધર એ ગુજરાતી અમને છે ને કોલેજમાં પણ ગુજરાતીમાં જે વાત કરતા હતા, અંગ્રેજી તો ક્લાસમાં વાત કરતા હતા જ્યારે અમને સેટ થિયરી ભણાવતા હતા. એટલે પ્રશ્ન એ છે કે રાજ્યની જે નીતિ રીતિ છે એની વિરુદ્ધમાં હસમુખ પટેલ જઈ કઈ રીતે શકે? મને તો નવાઈએ લાગે છે. બીજું, રાષ્ટ્રીય સ્તરે આપણે છે ને કોમ્યુનિકેશન કરવાનું હોય તો લિંક લેંગ્વેજ તરીકે મારા વડાપ્રધાન પોતે પણ હિન્દી ભાષામાં એ ભાષણ કરે છે. ગુજરાતી એમની વેબસાઇટ ઉપર ગુજરાતીમાં પણ ટ્રાન્સલેશન અવેલેબલ છે. હાઈકોર્ટના ચુકાદાઓ ગુજરાતીમાં આવે અને આપણા અસીમ પંડ્યા જેવા એડવોકેટ એ હાઈકોર્ટમાં પણ અંગ્રેજીની સાથે સાથે ગુજરાતી ભાષા એ સ્વીકાર્ય રહે, કારણ કે હિન્દી બેલ્ટની અંદર જે હાઈકોર્ટો છે એમની ભાષા અંગ્રેજીની સાથે સાથે હિન્દી પણ છે.
તો આપણે ત્યાં ગુજરાતીમાં કેમ નહીં? મને લાગે છે આના માટે દોષ આપણે છે ને માત્ર હસમુખ પટેલને નહીં આપીએ, આપણી સરકારને પણ આપવો પડે. એણે છે ને પોતાની નીતિઓ છે ને એ સુધારવી પડશે. આઠમું પાસ મિનિસ્ટરોએ અંગ્રેજી કેટલું જાણે છે એ પણ એક મોટો પ્રશ્ન છે. મને તો આ આ હકીકત લાગે છે. બીજું કે જે અંગ્રેજી મીડિયમમાં, ધારો કે હું જે કોલેજનો ડાયરેક્ટર રહ્યો હતો એ કોલેજના અંગ્રેજી મીડિયમના વિદ્યાર્થીઓને ગુજરાતી લખતા નહોતું આવડતું, તો મને શરમ અનુભવાતી હતી કે ગુજરાતી છોકરાઓ એ ગુજરાતી પોતે ન બોલી શકે કે લખી શકે, મુશ્કેલી આ છે, પણ મા બાપનો એ દોષ છે એવું હું તો માનું છું. પણ એટલે આ બાબત પણ લડી લેવા જેવી બાબત છે. અને આપણે ત્રીજા મુદ્દા ઉપર પણ જઈએ.
હા હા, એમાં એક બીજી ત્રીજી બાબત રહી ગઈ કે આ જે નિર્ણય છે એનાથી ગુજરાતનું નુકસાન છે, ગુજરાતી ભાષાનું નુકસાન છે અને ત્રીજું ગુજરાતીઓનું નુકસાન છે આમાં. કારણ કે જે વહીવટીમાં જે અધિકારીઓ આવશે એમની ગુજરાતી ભાષા ઉપર પકડ નહીં હોય. બીજી બાબત એ થશે કે અંગ્રેજી ભાષાના જે અથવા અંગ્રેજી ભાષી વ્યક્તિઓ છે એ ગુજરાતના વહીવટમાં હાવી થશે અને પરિણામ એ આવશે કે એક દિવસ એવો આવશે કે ગુજરાતી બિલકુલ કાઢી નાખવામાં આવશે. અગાઉ એવું હતું કે બધા જ પેપરો ગુજરાતી મીડિયમમાં લેવાતા હતા, પણ હવેથી એમણે ઇંગ્લિશ મીડિયમ પણ કર્યું છે. કર્યું એને વાંધો નથી, પણ ગુજરાતીનું જે વેઇટેજ જે કાઢી નાખ્યું છે એનાથી ગુજરાત, ગુજરાતીઓ અને ગુજરાતી ભાષાનું ખૂબ મોટું એવું નુકસાન છે. હું તો જે ગુજરાતી લેખકો છે, સાહિત્યકારો છે એ બધાને અપીલ કરું છું કે આના વિશે તમે ઝુંબેશ ચલાવો. એવોર્ડની વાત જવા દો, તમારે એવોર્ડ કદાચ ના મળે તો વાંધો નહીં. તકલીફ કયો છે હરિભાઈ સાહેબ કે વાત આ છે કે અમને એવોર્ડ નહીં મળે તો, પણ તમે આખા ગુજરાતનું અન્યાય કરી રહ્યા છો, અહિત કરી રહ્યા છો. એટલે આ જે બાબત છે એ બાબત ખૂબ વિચારણીય છે અને ગંભીર એવી બાબત છે. આનાથી ભાષા લેવલે તો નુકસાન થશે, પણ ગુજરાતના વહીવટમાં ગુજરાતી ભાષીઓની સંખ્યા સો ટકા ઘટશે એવું મારું સ્પષ્ટ માનવું છે.
જી રાઠોડ સાહેબ, જીપીએસસી ના પ્રશ્નપત્રોમાં જે ભૂલો હોય છે એના માટે છે ને પરીક્ષાર્થીઓ અથવા તો એસ્પાયરન્ટ્સ અથવા તો જે લોકો સ્પર્ધકો છે એ લોકોએ શા માટે સહન કરવું પડે?
હા હા હા
આ કયો કયો નિયમ લઈ આવ્યા છે?
હા હવે એક આગળ વધીએ પહેલા એક ગુજરાતી કહેવત કહી દઉં કે એક ગાને ત્રણ કટકા, ત્યારે એક ગાને કટ ત્રણ કટકા શીખવું હોય તો ગુજરાતી પણ આ ગુજરાતી ભાષાની તાકાત છે. હવે જે અધિકારી આવશે એને કશું આવડશે નહીં તો ગુજરાતનો વહીવટ શું કરશે? હવે જે ત્રીજી વાત આપણે જે કરી કે એક પેપર છે, પેપરમાં એમણે ફાઇનલ આન્સર કી મૂકી અને એમાં આ નિયમો એમણે મૂકી દીધા કે જે વિદ્યાર્થી પેપરમાં ભૂલ છે એ અંગે એને જો વાંધો રજૂ કરવો હોય તો ભૂલ દીઠ એને સો રૂપિયા આપવાના રહેશે.
જો
હવે ભૂલ કરે પેપર સેટર અને ભોગવવાનું વિદ્યાર્થીને, ભૂલ દીઠ વિદ્યાર્થીને સો રૂપિયાનો ચોલ્લો કરવાનો, આ તો જે કુદરતી ન્યાયના જે સિદ્ધાંતો છે એના વિરુદ્ધમાં છે. એને કોઈ અન્યાય કર્યો નથી, એનો કોઈ ગુનો નથી કર્યો, તો એને સહન કરવાનું શા માટે? અને બીજી બાબત એ છે કે તમે પેપરો એવા કાઢો કે જેમાં ભૂલ ના રહે, અને પેપરની જે ભૂલોની જે ભરમાર છે એ વિશેની હું તમને બે ત્રણ બાબતો કહું કે બે હજાર ચોવીસમાં જીપીએસસીના એક જ પેપરમાં અઠ્યાવીસ ભૂલો હતી એવું જીપીએસસીએ કબૂલાતનામું હાઈકોર્ટમાં કર્યું હતું બે હજાર ચૌદમાં એક જ પેપરમાં. હવે આ બે હજાર ચૌદમાં અને
સોરી, બે હજાર ચૌદમાં. હા, ત્યારે તો મને લાગે છે દિનેશ દાસા હશે.
ગમે તે હશે પણ ભૂલો તો થાય છે જ.
હમ હમ હમ
મારો મુદ્દો એ છે, ભૂલો થાય છે. હવે બે પંદર દસ બે હજાર ત્રેવીસ ના રોજ જે ડીવાયએસઓની જે પરીક્ષા લેવાઈ તેમાં ઓગણીસ પ્રશ્નો માટે હાઈકોર્ટમાં જવું પડ્યું અને વિદ્યાર્થીઓ હાઈકોર્ટમાં ગયા તો હાઈકોર્ટના હુકમ બાદ ઓગણીસો ને સત્યાવીસ જેટલા વધુ વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા મળી. એક આ વસ્તુ છે. જીપીએસસીની જુદી જુદી જે વીસ પરીક્ષાઓ છે એ વીસ પરીક્ષાઓમાં બસો ને એસી જેટલા વિકલ્પો સુધારવાની અત્યાર સુધી ફરજ પડી છે. એકસો ને સાત તો સવાલો ખોટા છે, કેન્સલ કરવા પડ્યા છે અને ફાઇનલ આન્સર કીમાં એકસો ને તોતેર જેટલા સુધારા કરવા પડ્યા છે. એટલે ભૂલો આટલી બધી રહેશે અને એક પેપરમાં એક જ ભૂલ હોય એવું તો હોતું નથી. તમે આ વીસ પેપરની તમે જે બસો ને એસી જે ભૂલો છે એ તમે સરેરાશ ગણો તો એક પેપરમાં ચૌદ ભૂલો તો સરેરાશ ભૂલો થઈ. હવે દરેક વિદ્યાર્થી પોતાની કારકિર્દી માટે આ ભૂલો માટે જો એ ધ્યાન દોરવાનું કરે તો એને કોઈને હજાર રૂપિયા આજુબાજુ તો એને આપવાનું થાય. અને તમે જે સો રૂપિયાની ભૂલ જે કરી છે એનું પરિણામ શું આવે સાહેબ, કે જ્યારે એ વિદ્યાર્થીની કારકિર્દી ઉપર સવાલ થાય છે ત્યારે એને કોર્ટમાં જવું પડે છે, ત્યારે તો એને લાખો રૂપિયાનો ખર્ચ થાય છે. આ તમને કહું, હમણાં થોડાક સમય પહેલા એક વિદ્યાર્થી મારી પાસે સમાસના વિગ્રહ માટે આવ્યો.
ટ્રુ.
એમણે એક વિકલ્પ સાચો આપ્યો હતો, પણ બંને વિકલ્પો સાચા હતા. હવે એ વિદ્યાર્થી એક જ માર્ક્સ માટે રહી ગયેલો, માણસા બાજુનો વિદ્યાર્થી હતો, પણ એણે કહ્યું કે સાહેબ મારી પાસે હાઈકોર્ટમાં રીટ કરવા માટે મારી પાસે પૈસા નથી. આવા તો ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે આખી જિંદગી અન્યાય સહન કરે પણ એની પાસે બસો પાંચસો રૂપિયા ન હોય. હું સાહેબ મારો જ દાખલો આપું કે ઓગણીસો ને ચોરાશીમાં ગુજરાત યુનિવર્સિટીના ટીવાયના એક પેપરમાં મને અન્યાય થયેલો અને એ પેપરમાં રીચેકિંગ માટે મારી પાસે પૈસા નહોતા. મારે ખુદને આવો નિર્ણય લેવો પડેલો કે જે આવ્યું તે આપણે ચલાવી લઈએ, અને મારો હાયર સેકન્ડ ક્લાસ થયો, બાકી આમ ફર્સ્ટ ક્લાસ હતો. એટલે આવું તો એવું ઘણા બધા વિદ્યાર્થીઓ ને થતું હોય છે.
નહીં, આ બાબત પણ એટલી જ ગંભીર છે કે જો પેપરોની અંદર ભૂલો થતી હોય તો એ ખરેખર ચેરમેન પાસેથી વ્યક્તિગત રીતે વસૂલ થવી જોઈએ. શા માટે પરીક્ષાર્થીએ એમાં એને છે ને ભોગવવું પડે?
એટલે આપણે
અને બીજું કે જે પેપર કાઢે છે એને છે ને ડિસ્કોલિફાય ફોર એવર એ રીતે કરવો જોઈએ, જે યુનિવર્સિટી કરે છે, યુનિવર્સિટીઓ કરતી હોય છે એવું.
હા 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 વિદ્યાર્થીઓએ આ બાબતની એમને જાણ કરી પૂછપરછ, તો હસમુખ પટેલ સાહેબનો જવાબ એવો હતો કે બીજા રાજ્યોમાં અઢીસો છે, બીજા રાજ્યોમાં ત્રણસો પચાસ છે, આપણો તો સો રાખે છે.
બીજા રાજ્યોમાં પાંચસો થતી હોય ભાઈ, તમે તમે છે ને તમે અહીંની વાત કરો ને, મારા રાજ્યની વાત કરો.
હા, અહીંયા તો બીજા રાજ્યોમાં બીજા રાજ્યમાં જે સારું છે એનો તો તમે ફોલો કરતા નથી. પચાસ ટકા જે
સાહેબ, હું હું તમને કહું, દિનેશ દાસા કે નલિન ઉપાધ્યાય હતા ત્યારે આટલી ફરિયાદો આવી નહોતી. એ એ બંને ચેરમેન રહ્યા.
બિલકુલ નથી આવી.
બીજું, દિનેશ દાસા તો એમણે જે મોડેલ તૈયાર કર્યું એ રાષ્ટ્રીય સ્તરે એની સ્વીકૃતિ મળી, અને અત્યારે તો છે ને એમને છેક યુપીએસસી માં મેમ્બર તરીકે ઇન્વાઇટ કર્યા છે.
હા હા, સ્વીકૃતિ
હવે એ એવું મોડેલ જે અહીંયા હતું એ મોડેલને તહેસ નહેસ કરી નાખવામાં આવ્યું.
આપી.
નલિન ઉપાધ્યાયે પણ એમાં કઈ નહોતું કર્યું.
મોડેલ તો શું સાહેબ, અમલી કરનાર જે વ્યક્તિઓ બેઠા છે એનો એ દુરુપયોગ કરી રહ્યા છે.
અને એટલા માટે હું તો રાઠોડ સાહેબ અંતમાં એટલું જરૂર કહીશ કે માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય શિક્ષણ મંત્રી શ્રી અને જે સંબંધિત જીએડી ના બીજા જે સચિવોને હોય એમણે તાત્કાલિક ધોરણે હસમુખ પટેલને આ હોદ્દેથી દૂર કરવા જોઈએ અને આ જે કંઈ ખોટા એમણે નિયમો બનાવ્યા છે એનું છે ને એમાં સુધારો કરવો જોઈએ, એવું હું બહુ સ્પષ્ટપણે માનું છું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. અને આખો મામલો એ હાઈકોર્ટમાં જશે, એને હાઈકોર્ટમાં દરેક સમાજના આગેવાનોએ આ મુદ્દો લેવો પડશે, કારણ કે આગેવાનો ઊંઘે છે અથવા આગેવાનો રાજકીય ખેલ કરે છે, એટલા માટે છે ને આમને ફાવતું જડ્યું છે. અને એટલે જ કહું છું, આ મામલો માત્ર આ છે ને સ્પર્ધક સ્પર્ધાત્મક પરીક્ષાઓના જે જે બેસે છે એટલા પૂરતો સીમિત નથી, એમના તમામ પરિવારો અને સમગ્ર સમાજ. આપે બહુ સારી રીતે કહ્યું કે જનરલ કેટેગરી અને અનામતની બીજી કેટેગરીઝ જે છે એ બધાને આ લાગુ પડે છે, અને એટલા માટે આપણે આ એપિસોડ લોકોને જગાડવા માટે કરીએ છીએ. કોઈની હસમુખ પટેલને હું બહુ ઝાઝા ઓળખતો નથી, પરંતુ અને એમના માટે કોઈ દ્વેષ પણ નથી, પણ જો આવું કરતા હોય તો હું માનું છું કે એની હકાલપટ્ટી થવી જોઈએ અથવા તો એમને રાજીનામું આપવું જોઈએ. માનનીય મુખ્યમંત્રીએ આના વિશે છે ને તાત્કાલિક ધોરણે નિર્ણય કરવો જોઈએ. હરિભાઈ ચૌધરીએ જે એ બાબતમાં વાત કરી છે એની સાથે હું સંમત છું, પણ હરિભાઈ ચૌધરી પાછા એમ પણ કહે છે કે સરકાર આમાં મદદ કરશે. સરકારે તો એને નિમ્યો છે, સરકાર શું મદદ કરવાની હતી? ખરેખર તો છે ને સરકારે તાત્કાલિક પગલા લઈને આને રેક્ટિફાય કરવાની જરૂર છે. અહીંયા બીજા ચેરમેનની નિમણૂક કરવી જોઈએ. કેમ દિનેશ દાસા જેવા આદર્શ ચેરમેન અહીંયા હતા, નલિન ઉપાધ્યાય જેવા ચેરમેન હતા, જેમણે છે ને કોઈ એવી ગડબડો કરી નથી. અને આ ભાઈ આટલી બધી ગડબડો છતાં મને લાગે છે અન્યાય સામે અવાજ ઉઠાવે તો એવા પરીક્ષાર્થીઓને, એવા સ્પર્ધકોને એ તો કાયમ માટે બ્લેકલિસ્ટ કરી નાખશે, એમની જિંદગી હરામ કરી નાખશે. અને એ ન થવા દેવું જોઈએ તો ગુજરાતના લોકોએ જાગવાની જરૂર છે. રાઠોડ સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર કે આપે છે ને આ જાગૃતિ લાવવા માટે ખૂબ અભ્યાસપૂર્ણ રીતે આ બધી બાબતો રજૂ કરી અને ભવિષ્યમાં પણ આપણે આ મુદ્દાઓ લેતા રહીશું. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને સૌથી વધારે લોકોને જગાડતા રહો એટલી અપેક્ષા કરું છું. નમસ્કાર.